જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તબિયત પાણી કેમ છે? ધબધબાટી બહબાટી છો તો બધા મોજમાં ને મોજમાં જ રહેવાનું. મોજે મોજ રોજે રોજ, એટલે મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે. અગમય ગોચર અલખ ધણીની ખોજમાં રહેવું રે રે, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે. આમ તો આપણા ચેનલમાં વધારે ભજન પણ હોય છે, રેસીપી હોય છે, ગીત ને લગ્ન ગીત ને લોકગીત ને બધું હોય છે. તો આજે આપણે આવી ગયા છે રસોડામાં અને શું બનવાનું છે તમને ખબર છે? ખબર છે? ના જ ખબર ને, મને ખબર નથી. તો આપણે જોઈએ, આરતીને પૂછીએ. આરતી બનાવવાના છે, કંઈક સરપ્રાઈઝ છે, રેસીપી કહેવાના છે. તો આપણે પૂછી જોઈએ કે આરતી, આપણે શું બનાવવાનું છે આજે જમવામાં? અહીંયા તો બધું જમવાનું બધું મસ્ત મસ્ત રાખેલું છે. આ બધા મસાલા છે, પછી આ મરચા છે કે શું છે આ?
કેપ્સિકમ.
મરચા, ઓકે. તમે જ કહી દો શું શું છે.
બસ જો આ મરચું, ધાણા જીરું, આપણા મસાલા રેગ્યુલર, ગરમ મસાલો, કેપ્સિકમ ને કોથમીર.
અને આ શું છે?
બટેટા.
ઓકે, તો હવે આપણે ચાલુ કરી દઈએ. પેલા શું બનાવવાના શું છો? આ તો સરપ્રાઈઝ છે કે નામ બતાવશો કે સરપ્રાઈઝ રાખવાનું છે આજે?
હા, ટોસ્ટ પકોડા. પકોડા ફ્રાય કરીને કરીએ ને, આને આપણે શેલો ફ્રાય કરશું.
એટલે કેમાં ફ્રાય કરશો?
તવા પર, લોઢીમાં.
ના, પણ એમાં નાખવાનું છે કે તેલમાં તળવાના છે એવી રીતે કે?
આપણે ડીપ ફ્રાય કરીએ ને પકોડા, આને ડીપ ફ્રાય નથી કરવાના.
અચ્છા, ઓકે.
પકોડા જેવા જ બનાવવાના. પણ આપણે આને લોઢી પર શેલો ફ્રાય. શેલો ફ્રાય એટલે ડીપ ફ્રાય ના હોય, હા,
શેકવાના. એટલે તેલમાં તળવાના નથી આપણે, નોર્મલ આમ શેકવાના છે.
નહીં, શેકવા.
પણ એ કેમાં હું નાખીને શેકશો?
બટર.
ઓકે, તો બટર નાખીને શેકવાનું છે. તો અત્યારે આ બટેટાને આપણે
મેશ કરી લઈએ.
મેશ કરી લઈએ અને પછી આ બધા મસાલા અહીંયા રાખેલા છે અને હવે આવી રીતે બનાવવાના છે. કેવી રીતે બનાવવાના છે એ તો સરપ્રાઈઝ છે, મને ખબર નથી. આપણે પહેલી વાર જોઈએ છે. આ આપણે આવી રીતે બનાવવાનો છે એ આપણે તો હવે બનાવે એટલે આપણે તમને બતાવું. ચાલો, તો તૈયારી થઈ ગઈ છે. બધી વસ્તુ બનાવવાની જે જે છે એ બધી લઈ લીધું છે. હવે તો હવે આપણે આરતી કેવી રીતે બનાવે છે એ આપણે બતાડે.
આ ચણાનો લોટ છે
અચ્છા,
અને કોર્નફ્લોર.
કોર્નફ્લાવર, ઓકે
હા, એને મિક્સ કરીને બેટર બનાવવાનું છે.
ઓકે. તો પહેલાં એને મિક્સ કરી નાખવાનું અને એનું દ્રાવણ ખીરા જેવું બનાવી નાખવાનું, બરાબર?
ખીરું, બરોબર.
ખીરું, ઓકે. તો એવી રીતે આપણે ખીરું બનાવી નાખીએ પહેલાં.
તેને બરોબર મિક્સ કરી નાખવાનો એકદમ ફર્સ્ટ ક્લાસ ચણાનો લોટ અને કોર્નફ્લાવર.
કોર્નફ્લાવર.
ઓકે, તો ચણાનો લોટ અને કોર્નફ્લોરને એકદમ મસ્તથી મિક્સ કરી નાખવાનો છે. અને અમારા રસોડામાં અત્યારે બની રહ્યું છે પકોડા જ કહેવાય નહીં?
યસ.
આમ તો પકોડા એક સાઈડથી પકોડા, ટોસ્ટ પકોડા, પણ આપણે તેલમાં ફ્રાય નથી કરવાના.
ટોસ્ટ પકોડા, ટોસ્ટ. હમ.
ઓલા જે પકોડા હોય ને એ તેલમાં ફ્રાય કરે, એ એવી રીતે ફ્રાય નથી કરવાના.
હા, જે લોકોને વધારે ઓઇલી ના ભાવે એ લોકો આમ કરી શકે.
હા, ઓકે, જે ઓઇલી ન ખાતા હોય ને એ આવી રીતે બનાવીને ખાઈ શકે છે અને બહુ મસ્ત ટેસ્ટી બને છે. તો આપણે ચલો જોઈએ કેવી રીતે બનાવે છે.
આવું એટલું પતલું રાખવાનું.
ઓકે, આવું પતલું કરી નાખવાનું. સરસ.
અને આમાં
હવે એમાં મસાલા શું શું નાખવાના?
થોડી હળદર અને મીઠું જોઈએ એટલું,
હળદર, જેટલું જોઈએ એટલું મીઠું, સ્વાદ પ્રમાણે, બરાબર?
સ્વાદ અનુસાર નમક,
ઓકે,
કેપ્સિકમ, કોથમીર, ધાણા જીરું પાવડર,
ધાણા જીરું પાવડર, મરચું,
થોડું મરચું, થોડી હળદર.
થોડી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું.
યસ.
ઓકે
અને ગરમ મસાલો.
ઓકે, ગરમ મસાલો પણ નાખવાનો છે, એટલે વધારે તીખું નહીં થવા દેવાનું. ગરમ મસાલો નોર્મલ જોઈએ છે.
નોર્મલ, મીડિયમ.
ઓકે, મીડિયમ મીડિયમ, અચ્છા, મિક્સ કરી લે.
હવે મિક્સ કરી લઈએ.
ઓકે ઓકે ઓકે.
થોડું લીંબુ
થોડુંક લીંબુ નાખી દેવાનું, ખાટું ખટાશ માટે થોડુંક લીંબુ નાખી દેવાનું, બરોબર?
ખટાશ માટે થોડું. આમચૂર પાવડર હોય તો આમચૂર પાવડર નાખી દેવાનો ને ચાટ મસાલો હોય તો ચાટ મસાલો.
ઓકે ઓકે, તો ખાટું મીઠું કરવા માટે થોડુંક કંઈ પણ વસ્તુ ખાટી મીઠી નાખવાની. આમચૂર હોય નહીં તો લીંબુ હોય, ન હોય તો પછી આ મસાલા તો છે જ બધાય, પણ ટેસ્ટી થાય જબરદસ્ત, એક નંબર.
હમ.
એ તો આપણે ટેસ્ટ કરશું ખાઈને પછી ખબર પડશે. હમણાં તો બની રહ્યું છે તો લાગે છે મસ્ત જ, જોવામાં તો મસ્ત લાગે છે.
યસ.
અને મસાલો પણ એકદમ ફર્સ્ટ ક્લાસ મિક્સ કરી થઈ ગયો છે હવે. અને પછી એને આગળ શું કરવાનું છે? આને
બ્રેડ ઉપર સ્પ્રેડ કરવાનું.
લગાવવાનું છે. ઓકે, ચાલો.
એકદમ હલકે હાથે આને પ્રેસ કરીને સ્પ્રેડ કરવાનું.
ઓકે, પણ પતલી લેયર રાખવાની કે જાડું કરવાનું?
મીડિયમ, બહુ પતલું બી નહીં કે ટેસ્ટ જ ના આવે, અને બહુ વધારે બી નહીં, મીડિયમ.
ઓકે, હા, અચ્છા, ઓકે.
તો આને એક જ સાઈડ ભરવાનું કે બંને સાઈડ ભરવાનું?
એક જ, એક જ.
ઓકે.
સેન્ડવિચની જેમ નહીં.
અચ્છા, બંને સાઈડ નહીં.
બંને સાઈડ બ્રેડ નહીં.
અચ્છા.
એક સાઈડ બ્રેડ, એક સાઈડ મસાલા.
ઓકે. ઓ.
આવી રીતે.
સરસ, દેખાવમાં તો બહુ સરસ દેખાય છે, સુંદર દેખાય છે એકદમ મસ્ત. ઓ ઓ, ઓ, મસ્ત એકદમ બ્રેડ લાગે છે સેન્ડવિચ કે મને તો એકદમ પકોડા કાચે કાચું ખાવાનું મન થઈ ગયું છે, પણ કાચું ના ખવાય, બધું પકાવવું પડે થોડું ઘણું, નહીતર પેટમાં દુખે ભાઈ.
નહીતર પેટમાં દુખે.
ભાઈ પછી જોહે ને એ પણ એમ કહે કે આ તો હા આટલી બધી આને ભૂખ લાગી હે. તો હવે ભાઈ નક્કી નહીં, અટાણે તો અમારે અહીંયા બધું થઈ રહ્યું છે, આવું જ જમવાનું બની રહ્યું છે અમારા રસોડામાં. અને અમારે મિતાંશભાઈ એક અંદરની રૂમમાં રમે છે, તો એક આટો ન્યા પણ મારી લે, ત્યાં સુધી આપણે બ્રેડનું કામકાજ ચાલુ છે એ. તો અહીંયા અમારો બેડરૂમ છે, દરવાજો બંધ છે, તો જરાક જોઈએ, ચેક કરીએ શું કરે છે અમારે મિતાંશભાઈ. તો મિતાંશભાઈ અમારા શું કરે છે? એ અરે મિતાંશભાઈ, શું કરો છો? કપડું કાપો છો? કયું?
આ ટોટનું.
ઓહો, ટોટાઈનું કપડું.
ટોટનું. હા.
તો દાદી સાથે રમો છો અહીંયા? વાહ. બીજું શું કરો છો, મને પણ બતાવો.
આ તો કાતર.
હા.
આ તો.
કાતર છે? કેવી રીતે કાપશો?
આવ.
આવડે છે તને? તમને કાપતા આવડે છે?
હા.
બતાવો કાપીને. વાવ, કોણે શીખવાડ્યું?
બુઆએ.
<laughs> વાહ, સરસ, બુવાએ શીખાયું. વાહ.
લો.
તો મિતાંશભાઈ અમારો અહીંયા દાદી સાથે રમી રહ્યો છે અત્યારે બેઠો બેઠો બેડરૂમમાં, અને મિતાંશભાઈ ટાઈમપાસ કરે છે અને અમે લોકો જમવાનું બનાવીએ છીએ રસોડામાં. તો ચાલો આપણે ત્યાં બ્રેડનું કામકાજ થઈ ગયું છે કે નહીં એ જોવા જઈએ પાછા રસોડામાં. તો આવી ગયા પાછા રસોડામાં, ઓલા રૂમમાં હતા મિતાંશભાઈ, તો રમે છે દાદી સાથે. તો શું કહો છો, બોલો.
બસ આ ભરાઈ જાય એટલે આપણે આને શેકી નાખશું.
શેકવાનું છે આમાં કા અમૂલમાં?
અમૂલ બટર.
અમૂલ બટર છે.
અને ઉપરથી ચીઝ.
પછી ચીઝ નાખવાનું ઉપર.
યસ.
આ તવામાં ઓલું કરવાનું છે, શેકવાનું છે?
હા, એમાં જ કરવાનું છે.
ઓકે. તો આપણા પાસે આ ન્યુટ્રીયલ કયું છે?
ન્યુટ્રીલાઇટ.
ઓકે, ન્યુટ્રીલાઇટ. તો આ પકોડા તૈયાર થઈ ગયા છે મસાલો લગાડીને, મસ્ત એક નંબર.
અચ્છા, તો આ સિંગલ જ ઓલા કરવાના કે એના ઉપર બીજું બ્રેડ રાખવાનું હોય?
નહીં, બ્રેડ નહીં, આપણે જે ઓલું ચણાના લોટનું બેટર બનાવ્યું જ ને, ખીરું, હા, એ લગાડીને ફ્રાય કરવાનું છે.
તો હા હા હા,
હું તમને બતાવું.
ઓકે. તો બહુ ભૂખ લાગી છે અને જલ્દી જલ્દી બતાવો, કેમ કે અમારે વાગી રહ્યા છે, ખબર છે તમને કેટલા વાગી રહ્યા છે અત્યારે? રાતના 9:45. અત્યારે 9:45 વાગે અમારે જમવાનું બનાવે છે. તો તમને હમણાં જ મેં તમને કીધું હતું, બધા મિત્રો લાઈવ ચાલુ હતું આપણું, ત્યારે ખબર હતી કે આરતી બોલાવવા આવ્યા હતા. તો તમને ખબર જ છે કે આટલું મોડું મોડું આપણા ઘરે જમવાનું બને છે. તો અત્યારે બની રહ્યું છે. સરસ મિત્રો, આ મસ્તથી મસ્ત બનાવે છે રસોઈ અમારે આરતી. તો બધાય લોકો આખો વિડીયો જોજો પ્લીઝ બધાય,
Please like, share, comment, subscribe કરજો, પ્લીઝ સપોર્ટ કરજો.
અને જોજો પણ. હા,
યસ.
સરસ. ચાલો હવે તૈયારી કરીએ તળવાની, તળવાની નહીં શેકવાની. તો આવી રીતે લગાવી દીધું છે બધાયમાં મસાલો બટેટાનો જે બનાવ્યો હતો આપણે, એ બધી બ્રેડમાં આવી રીતે લગાવી દીધો છે. તો હવે આપણે એને આ અમૂલ બટર જે છે આપણા પાસે, આ એમાં આપણે હમણાં શેકવાનું છે. તો ચાલો હવે તૈયારી કરીએ શેકવાની. આવી રીતે બટર પહેલાં મૂકી દેવાનું, બરાબર? અને પછી ડીપ કરો.
હવે આને ડીપ કરીએ.
ઓકે, હલકા હાથે
હા, એકદમ હલકા હાથે. અને
જે બાજુ બ્રેડ હોય એ બાજુ મૂકવાનું.
એ ઉપર ઉપર.
હા, એટલે બ્રેડ હોય એ નીચે રાખવાનું.
હા, મસાલો છે એ નીચે જવા દેવાનો અને એને આરામથી પાકવા દેવાનું. ઘાઈ નથી કરવાની, ધીમે ધીમે. એ એકદમ ક્રિસ્પી થઈ જાય ને, નહીં તો ત્યાં સુધી તો મસાલો છે એ નીચેની સાઈડ છે, એને આપણે બટરમાં એકદમ ધીમે ગેસ થવા દેવાનું છે, મીડિયમ ગેસ રાખીને.
ઓકે sir, ઓકે ઓકે
એ થોડું ક્રિસ્પી થઈ જશે, કડક, ત્યાં સુધી પાકવા દેવાનું છે, પછી એને પલટાવવાનું છે.
ઓકે, ધીમા ગેસથી પાકવા દેવાનું છે અને પછી એને ફેરવી નાખવાનું છે, રાઈટ?
હા, રાઈટ.
ઓકે,
અહીંયા બટર રાખી
અહીંયા બટર આના ઉપર નાખીને પછી
અને આરામથી. તો આ જો ક્રિસ્પી ઓલો લોટ હતો ને એ પાકી ગયો જ.
ઓકે,
હવે બીજી સાઈડ પકાવીએ.
સરસ.
ખાવામાં બહુ સારું લાગે. સેન્ડવિચ એટલે પકોડાની જેમ જ છે, પણ આપણે સેન્ડવિચની જેમ એને શેકીએ છીએ. જેને બહુ ઓઇલી ન ભાવતું હોય ને, એ આવી રીતે શેલો ફ્રાય કરીને ખાઈ શકે.
અચ્છા, ઓકે. બંને બાજુ આવી રીતે બરોબર
શેકી નાખવાનું.
શેકી નાખવાનું. તો આવી જ રીતે બધી બ્રેડ
બધી બ્રેડ આવી રીતે આપણે શેકી નાખશું.
શેકવાની છે. અચ્છા, પછી ગેસને પણ ધીમો રાખવાનો, એટલે મસ્ત ક્રિસ્પી ક્રિસ્પી થઈ જાય, બધું શેકાઈ જાય એવી રીતે, રાઈટ?
રાઈટ.
ચલો સરસ.
શેકાઈ ગઈ છે અને આપણે એક
હા,
દાદી,
ડીશમાં કાઢી લઈએ.
ઓકે, સરસ.
મમ્મા, હું દીપુ કાકાની ઘરે જાઉં છું.
શું કે છે?
દીપુ કાકાની ઘરે જાય છે.
હા,
કઈ બાજુ?
દીપુ કાકાની ઘરે.
બીતું બોલતો તું? હા,
હું કાકાની ઘરે છે.
કોના ઘરે?
દીપુ કાકાની ઘરે જાઉં.
કેમ?
કેમ અચાનક તને દીપુ કાકા યાદ આવ્યા બેટા?
એ ચેતન છે.
અંદર ગીતા છે મારો.
ગિટાર છે.
અચ્છા, ગીટારથી તને ચેતન કાકા યાદ આવ્યા.
હા.
હા, એટલે એ ચેતન કાકા બન્યા કે હું દીપુ કાકાની ઘરે જાઉં.
ઓકે, તો તું ચેતન કાકા છે. વેરી ગુડ બોય. જાઓ જાઓ, હા જાઓ દીપુ કાકા ઘરે. તો મસ્ત મસ્ત એક નંબર પકોડા તૈયાર થઈ ગયા છે, જોઈ લ્યો તમે. વાવ, કેટલા મસ્ત લાગે છે. તો આવા જ પકોડા આપણે બનાવવાની ઈચ્છા હતી, તો આજે બની ગયા છે. તો આરતીએ પકોડા બનાવ્યા છે, કેવા લાગ્યા બોલો?
સારા બન્યા છે. હવે ટેસ્ટ કરીએ પછી ખબર પડે.
હા, ઓકે,
જોઈને તો મસ્ત લાગે.
અચ્છા.
તો તમને લોકોને આ વિડીયો ગમ્યો હોય, આ રેસીપી ગમી હોય તો તમે લોકો લાઈક, શેર, કમેન્ટમાં કહેજો અને અમને લોકોને જણાવજો. પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો ચેનલને, લાઈક બી કરજો, કમેન્ટ કરીને કહેજો. જય માતાજી.
આવી જ રીતે આપણે વિડીયો બનાવતા રહીશું. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવી રેસીપીમાં. તમને એમ લાગતું હોય કઈ રેસીપી પાછી બનાવીએ આપણે, તો તમે કોમેન્ટમાં ખાસ ખાસ જણાવજો. તો હવે પાછા મળીશું કાલે નવી રેસીપી નવા વિડીયો સાથે. જય માતાજી, બાય બાય, આવજો.